હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ ઇવનિંગ બધાયને.
ગુડ ઇવનિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને સોરી, હમણાંથી બે દિવસથી આઈને હાંજનું જ બધું વ્લોગ આવે છે, સાંજે શરૂઆત કરી.
હા, કેમ કે રાત્રે હે ને મારે બહુ એટલે બહુ લેટ થઈ જાય તો હું હે ને બપોર સુધી સૂતો જ હોય.
કાંઈ વાંધો નહીં, હવે આજનો દી જ એવું છે, કાલથી તો સવારમાં મોર્નિંગથી જ વ્લોગ આવશે.
હા હા, કાલથી મોર્નિંગમાં સવારમાં ચાલુ કરી દઈશું. થોડુંક આમ તેમ શેડ્યુલ થઈ ગયું છે હમણાંથી, મારું ને એવું થઈ ગયું, થોડુંક સાફ સફાઈનું હાલતું હતું ને બધું થયું હતું ને એટલે
હા, બે દિવસથી આ થઈ ગયું છે, પણ હવે હા હા પણ હવે આશીષનું છે ને મોસ્ટ ઓફ કામ એનું હવે અડધું એવું થઈ ગયું કે આશીષ
અડધું એવું થઈ ગયું એને થોડુંક હું કોક વાર હેડેક વધારે હોય ને કોક વાર ઓછું હોય એવું હોય તો એટલે હાલે.
ઓછું હોય. હા, અને એક કોમેન્ટ અને એક કોમેન્ટ હતી, મને યાદ છે અત્યારે, એટલે હું કહી દઉં કે ખુશી દીદી તમે હે ને ડેઈલી કે એક એક બંગડી પહેરો, સિંદૂર કરો, ચાંદલો કરો, તો એવું ન હોય.
હા,
અમુક એવા કોસ્ચ્યુમ હોય કે જેમાં ન સારું લાગે તો હું નથી કરતી, અને અમુક કોસ્ચ્યુમ એવા હોય કે જેમાં સારું લાગે એમાં કરું. જો કુર્તીને એવું પહેરું ને તો બધું હશે એમાં.
તો કુર્તી ની કરે ને તો નાનો ચાંદલો ને એવું બધું પહેર્યું હોય એને ભાઈ.
અમે અમુક વેસ્ટર્ન કપડાં હોય તો પછી વેસ્ટર્ન કપડાની રીતે થોડુંક રહેવું પડે ને, એટલે હું હે ને જો બે બાજુ હે ને કરું એવું કે ઓલામાં રહું ને વેસ્ટર્નમાં રહું, તો વેસ્ટર્નમાં રહું ને તો ત્યારે હું નથી કરતી, ત્યારે તમે જોવો ને એટલે તમને એવું લાગે.
હા હા, હમ, એવું લાગે.
હા, અને બાકી એવું તો છે નહીં કે બંગડી બંગડી પહેરવી વેસ્ટર્નમાં, અત્યારનો જમાનો અલગ છે, અત્યારના જમાના પ્રમાણે રહી, ઓલા જમાના પ્રમાણે રહી, બધું મિક્સ મેચઅપ કરીને રહીને તો જ મોજ છે, સમજી લ્યો.
હા હા, કાંઈ વાંધો નહીં, આપણે ઈચ્છા થાય ને એ રીતનું આપણે પહેરીને તો આપણે મજા આવે.
એટલે શું હોય, બધાયનું અલગ અલગ હોય.
હા, બધાયનું અલગ અલગ મંતવ્ય.
અત્યારે જો હું એક અત્યારની એક અત્યારની જનરેશનની છું, ઓબ્વિયસલી તમને ખબર જ છે મારી એજ અત્યારે, તો હું અત્યારે થોડુંક વેસ્ટર્નમાં રહેવા માંગુ અને હું જ્યારે એવી એવી ટ્રેડિશનલમાં હોય તો ટ્રેડિશનલ લુક દેવા માંગુ હું, એટલા માટે.
હા, ટ્રેડિશનલમાં હોય તો ટ્રેડિશનલમાં પહેરે. એ ઓકે.
જો આપણે આજે સરસ મજાનું ટોપ ગોતી લીધું ખજાનામાંથી. આશીષને એવું હતું કે એને કઈ ટોપ નથી થતા, પણ જોયું આ ગોતી લાવી ને નવું, આ કેદુનું ટોપ હે,
પણ એનો એનો ખજાનો હે ને હું તમને કોક વાર બતાવીશ. તમને ખજાનો એકવાર બતાવો, ખુશીનો ખજાનો, એટલો ખજાનો હે ને ભૈરો હે ને, આખા વ્લોગ એક ડેડિકેટેડ વ્લોગ કરી દેવો ખુશીના ખજાના ઉપર, તમે જોઈને ચકિત થઈ જઈશો.
એક એક ટાઇટલ જ મારી દેવો, આખા બ્લોગ એક ડેડિકેટ કરી દેવો એમ. કાંઈ વાંધો નહીં, પણ હવે એ ખજાનામાંથી મને કાંઈ થતું નથી. આશીષે મને નવી નવી ગિફ્ટ્સ ને એવા ઘણા બધા કપડાં ગિફ્ટ્સ કર્યા છે, પણ હવે મને નથી થતા.
પણ એ બધે
જે થાય છે ને જો આ એકાદું ગોતવું પડે આવી રીતે.
એ ખજાનામાંથી એકાદું કાઢવું પડે કે આ એક જ થઈ છે, હવે એક જ થતું હોય છે, એક જ બે વધારે નહીં થતા હોય. પેલા એવડી હતી.
સાચી વાત છે. અને જો વેસ્ટર્ન કપડાની ટાઈપનું ને હવે તો હું એના હાથમાં આ રીતના છે ને, આપણે સારંગપુર ગયા હતા અહીંયા દોરો બાંધ્યો હતો ને, તો આ જ રીતના અમે બે બાંધી જોઈ લ્યો.
હમ મારે તો હોય જ, અમે હાથ ખાલી ને હું તો અમે બીજી કઈ મને ધાતુની એલર્જી એટલે હું કઈક બીજી વસ્તુ તો પહેરતો નથી.
હા, હું એ બાંધીને જ રાખું,
મને ઈવન હે ને ગોલ્ડ એ હતું નથી.
એટલે આનાથી મોટું હે ને કાંઈ નથી, આનાથી મોટું કાંઈ નથી.
હા,
આ હે ને એટલે મને આમ જબરજસ્ત તાકાત આવી જાય ગમે એવી સિચ્યુએશન હોય ને તો, સિરિયસલી.
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જાઓ પપ્પા હે ને આ ગેમ રમતા હતા અત્યારે. આ કઈક હે ક્યાં પહોંચ્યા, કેટલામાં સ્ટેજે પહોંચ્યા?
ઈ નથી ખબર, નવરા બેઠા રમવાની.
નવરા નવરા હોય તો રમે, કામે ગયા હોય તો તો કઈ રમવાનું હોય નહીં.
એ તો એવું જ હોય ને.
અત્યારે ઘરે, હા, વેકેશન હે ને.
નવ હા હા વેકેશન એ થોડોક ટાઈમ પાસ થઈ જાય, બાકી ફ્રી હોય ત્યારે રમે, બાકી આખો દી તો રમે નહીં.
હા
બાકી કારખાને જઈને પણ એકાદ ઘણી કોમેન્ટ હમણાં હોય છે કે દાદા કેમ સ્કૂલમાં કેમ ઓલા જાય? ના ના, એ કારખાનામાં જાય, ડાયમંડમાં વેકેશન હે અહીંયા, એટલે અત્યારે વેકેશન હે એટલે
હા.
અત્યારે વેકેશન પડી ગયા છે.
રજા. હા, વેકેશન પડી ગયું.
કાસાનું
જય શ્રી કૃષ્ણ સાનુબેન, તમે હમણાં દેખાતા નથી હે?
જય શ્રી કૃષ્ણ.
તમે
આવું જ છું કેવું
આવું છું.
આવે
ઉપર તો જો, આમ બધાય મોટું બતાવ, તારું સ્માઈલ કર. અરે જય શ્રી કૃષ્ણ એમ બોલે કે હું કાસાનું.
વેકેશન કરવા
તો સાનુબેન વેકેશન હે ને, ક્યારે ખુલવાનું?
સાનું તું મહેંદી તો બતાવ બધાયને, બતાવ બતાવ. જો
અરે વાહ વાહ, વેકેશનમાં મહેંદી પાડી દીધી એમને.
વેકેશનમાં રોજ મહેંદી લગાવે બટા, રોજ.
જેવી મહેંદી આ નીકળી જશે ને પાછી મહેંદી લગાવી દઈશ.
મને મહેંદી લગાવવાનો એટલો શોખ, એટલો શોખ ને, પણ કોઈના લગન નથી આવતા. લગન આવે તો હું મહેંદી મૂકું એમ થાય.
તો કાંઈ વાંધો નહીં ખુશી, બધા કોઈક વ્યુઅર્સ ને લગ્નમાં બોલાવશે એટલે તારે મહેંદી નાખે થઈ જશે.
આ તો હું જઈશ, મને ઇન્વિટેશન આવશે ને ઘરે તો હું મહેંદી, મને મહેંદીનો એટલો શોખ છે. બોલ હવે એમનેમ તો મહેંદી લગાવાય નહીં ઘરનું. જો અત્યારે હે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ને, હમણાં થોડોક ટાઈમમાં વરસાદ આપણે આવી જવાનો હે.
હમણાં જ પડી જશે એક મહિના પંદર એક મહિના પડી જશે અહીંયા તો.
હા તો હે ને, હા તો મેં આશીષને એ જ કીધું કે આપણે હે ને સ્ટેન્ડ પરચેસ કરી લઈએ એક કપડાં સુકવવાનું, કારણ કે આ બાજુ હે ને કપડાં સુકવવામાં બહુ એટલે બહુ જ પ્રોબ્લેમ પડે, કારણ કે તડકો તો દેખાય નહીં અને કપડાં અમારે એટલા બધા થાય છે બોલો, કારણ કે અલગ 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 ઘણાય પહેર્યા હોય પછી નાખી ધોવામાં બધાય.
હા, એ કપડા ઉકાવવાનું. હા હા, ને આ બાજુ વાછટ વધારે આવે, પછી આ બાજુ એને ઓપન છે બધું એટલે બહાર
હા હા ઈ બાજુ તો પછી દોરીએ તો હુકવાય નહીં, ઓબ્વિયસલી વરસાદ આવવાનો હોય તો સ્ટેન્ડ લઈ લઈને તો મશીનમાં તો એસી ટકા જેટલા તો કોરા થઈ જ ગયા હોય, એટલે શું સ્ટેન્ડ આપણે અહીંયા રાખી દઈએ તો પંખા નીચે હાલે, આપણે દોરી નો બાંધવી, નકર અમારે હે ને પછી અહીં ઘરમાં દોરી બાંધવી પડે, પછી ઘરમાં નકરા કપડાં જ દેખાયા કરે, બધી રીલુમાં બધાયમાં કપડાં દેખાય, એના બધું સ્ટેન્ડ લઈ લઈએ આપણે.
હુકવાય ને. હા હા હમ બધાયમાં કપડા દેશે. સ્ટેન્ડ લઈ આવી લઈ આવી ને અત્યારે ઉનાળો હોય ને તો અત્યારે લઈ આવે, પછી ચોમાસું થઈ જાય ને પછી સ્ટેન્ડ ના મોંઘા પડતા થઈ જશે.
સર
મેં એને કીધું અત્યારે જ લઈ
ભાવ વધી જાય.
આવું આપણે વિચારીએ કેવા આશીષ સિરિયસલી.
લે. બધાય વિચારે, બધાય ટોટલી માણા વિચારતો હોય, પૂછજો લે.
સાચી વાત છે, અત્યારે સસ્તું હોય પણ હમણાં હે ને થોડોક ટાઈમમાં એવો ભાવ વધારે દઈશું સીધો.
અત્યારે સીધો ડાયરેક્ટ ડબલ ભાવ થઈ જશે.
પણ આપણે હારા માયનું હે ને એક મસ્ત મજાનું સ્ટેન્ડ લઈ આવી આશીષ.
ઓકે હાલો લઈ આવશું.
ગયા વિડીયોમાં તમે ઘણી બધી કોમેન્ટો કરી કે તમારી જોડી સુપર હે અને તમે બે અન્ડરસ્ટેન્ડિંગ કરો, તો thank you so much બધાયને.
ને જો ખુશી આ ટોપ પહેરે ને તો ખુશી થોડીક આ ટોપમાં એને થોડીક પતલી લાગે આમ regular.
Oh my God, thank you.
જો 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 ઓવર એક્ટિંગ ની દુકાન.
પણ હું હરખાઈ ગઈ એટલે thank you કીધું યાર.
એમને એમ કહી દીધું હોત તો
પણ તમે મને પતલી કીધી એટલે કઈ આમ હશે તો જ ને.
ના હશે નહીં. એટલે મેં તને એમ કીધું તું અમુક કપડાં પહેર ને એમાં પતલી થોડીક દેખા, બાકી ઓમ પતલી નથી કીધી.
આ તો એમ તો હું રાજી થઈ જાઉં, મને કોઈ પતલી કહી દે ને તો તો યાર.
જો આજે હે ને ભીંડો ભરવાનો હે, આપણે ભીંડો ભરીને શાક કરશું. અને આજ તો હે ને કોથમરીમાં મજા આવી ગઈ. કા આશીષ રીલ, ઈ રીલ આવી ગઈ હશે, તમે જોઈ જ લીધી હશે.
હા, કોથમરી જોઈ જ લીધી.
એ કોથમરી આમ ઉડાડવાની એવી મસ્ત રીલ હતી, એટલા હૈસા ને અને સૌથી વધારે પપ્પા હૈસા, મેં એક્ટિંગ કરી ને એમાં.
પપ્પાને મજા આવી ગઈ હો રીલમાં.
હા, પણ એક્ટિંગ કેવી હતી આશીષ આ વખતે?
અરે સુપર, તા કઈ ઘટે?
સારી હતી ને? તો પછી તો હાલો હવે ભીંડો ભરવાનું ચાલુ કરી દઈ ને શાક બનાવી નાખી, રોટલી ભાખરી બધું બનાવી નાખી.
કઈ નો ઘટે.
હવે વહેલા આજે થોડુંક.
હમ શું કયો, કેરીના રસિયા દાબો ખોલીને બેઠા હોય એમને?
હા, ઓ જોઈ કેટલી પાઈકી કે શું થયું એ બધું જો સરસ થઈ ગઈ.
હવે આ આ પાકી નો ગઈ મમ્મી? આ
જરાક એને કાચી હે કાલ બધી.
અહીંયા આ ઠોંડા
થોડીક ઘણી.
હા
હા
કાચા હે ખાલી, જો આ
હા, એટલે કાલી બધી પાકી જાય.
હા, થોડા ઘણા કાચા.
એમ ને
હા, કાલ બધી જો કેવી થઈ ગઈ બધી કેસરી.
સ્મેલ કેવી જબરજસ્ત આવે, ઓરિજિનલ કેરી એકદમ મસ્ત મસ્ત આવે.
સ્મેલ તો આવે જ ને એકદમ.
જો અમે હે ને પછી આ રીતના કોથરાઈ નાખી દીધા, કોથરા આવ્યા ને અમારે તો
કોથરા આવ્યા, હા, એટલે નાખી દીધા. ત્યારે કોથરા હજી અવેલેબલ નહોતા ઘરમાં.
આવી રીતે કોથરો નાખીને પછી આ ગોદડું નાખી દો ને એટલે જલ્દી પાકી જાય.
જલ્દી.
કા મમ્મી?
અરે હવે તો પાંચ દીમાં પાકી જાય. આ તો પેલો હતો એટલે અઠવાડિયું થયું, હવે તો પાંચ દીમાં પાકી જાય.
આ આ બધી કેરી પાકેલી છે
હા,
હા, એ
ને આ.
કાલ બધી પાકી જાય
બધી પાકી જ ગઈ.
અરે વાહ રે વાહ,
એકો એક. જો કેવી થઈ ગઈ બધી કેસર, હે
હા,
મસ્ત થઈ ગઈ.
કેસરી કલરની થઈ ગઈ ને.
મસ્ત થઈ ગઈ, મસ્ત થઈ ગઈ. ને તમે બધાએ કીધું તું કે કે બે મણ તમે આટલી બધી કેરી, અમારે કેરી વધારે ખાવા વાળા અમે એને હજી આ તો ઓછી હે કેરી. આ વખતે તો બહુ એટલે બહુ લેટ થઈ ગયું, નકર અમે કેટલા ટાઈમ થી એને કેરી ખાવા માંડી. હે મમ્મી?
હા,
હા, અમે વેલા મંડાઈ જાય.
જો મમ્મી ને પપ્પા ને આશીષ ત્રણેય રસ પીવે ને હું એમને કેરી ઉલારું, પણ તોય હુંય ઓછી ખાઉં આ વખતે, કારણ કે ઓલરેડી મોડી આવી છે. બોલો હજી
મોડી આવી. બાકી અમારે દર ઉનાળામાં હે ને મિનિમમ સાતક મણ જેવી કેરી જોઈએ, સાત થી આઠ મણ.
સાત આઠ મણ. હા,
સાત આઠ મણ તો હોય જ દર વખતે.
હા, ઓછામાં ઓછી એટલી જોઈ જાય ને
હા,
એટલી
વધારે ખવાઈ જાય તો નવ મણ પહોંચી જાય.
જોઈ આ વખતે કેટલી ખવાય. આ વખતે એટલી બધી નહીં ખવાય,
આ વખતે નહીં થાય એટલી બટા મોડી હે ને.
આ વખતે નહીં ખવાય, કેમ કે આ વખતે એને લેટ આવી કેરી ને અમારું ફિક્સ છે, જો વરસાદ પડી જશે ને, જેવો વરસાદ થોડો સારો એવો પડી જાય ને પછી હું ખાવાનું બંધ કરી દઈશ કેરી,
એટલે તમારા ભાગની ઘટી જાય ને.
પણ ના, પછી ઘરમાં પડી હોય એટલી જ ખાય, પછી તો બીજી ન ખાય.
મારા ભાગની ઘટી જાય. હા, એટલે એમ પછી એમ એક્સ્ટ્રા મગાવી નહીં ને આપણે ખુશી, પછી વરસાદ પછી ઘણી ખાધી.
ના, નો મગા. ઓલી વખતે કેટલી કેરી ખાધી, એટલી કેરી ખાધી ને વાત ન પૂછો. અને ઘણા ને કેરી ખાઈ તો અરાયું નીકળે, પણ હે ને મને અરાયું હે ને પહેલા નીકળતી. જ્યારે હું મારા મમ્મીના ઘરે હતી ને ત્યારે હું એક બે કેરી ખાઉં તો મારા આખા વાહામાં એટલી અરાયું નીકળતી, પણ હવે હે ને કાંઈ નથી થતું ને તો મંડી ઉલારવા.
ને મને તો મારું શરીર તો એવું કે આપણે તો હાલ્યા કે બધું ગમે એ ખપકારી, કઈ થતું નથી કેરીથી તો.
ના,
તો એ સારું હે એમ બધું.
સારું.
આ આ પણ આપણી ઘરની પકાવેલી ને એટલે બધા કાંઈ ન થાય.
ના ના, મમ્મી મમ્મી ઘણા ને હોય કેરી ખાય ને તો હરાયું તરત નીકળી
હા હા, થાય થાય
અરાયું થાય બહુ, પિમ્પલ્સ
જાય.
થાય થાય થાય
બહુ થાય હો આશીષ.
પિમ્પલ્સ બહુ થાય થાય થાય.
થાય થાય.
મને હમણાંથી ડાર્ક સર્કલ થઈ ગયા હે જો.
કોને તારે ને?
હા
જોવા દે, આમ જોવા દે.
થાય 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 થાય, સમજ્યા?
જો
કેરી ખાવાથી.
હવે કાકડી મૂકવી જોઈશે અહીંયા,
કાકડી મૂકી દે એટલે થઈ જાય સારું. હરખી નીંદર નથી કરતી લાગતી એટલે.
ખબર નહીં હમણાં થઈ ગયા હે ડાર્ક સર્કલ.
જો ખુશી, ઓલું કબુ એની ડ્યુટી પર આવી ગયું હે.
પણ આ વખતે હું અમે હે ને ક્યારેક ઊભા હોય ને તો અહીંયા હેને આવી રીતના જોતા હોય, ઈ દરરોજ સામે બે બેઠા હોય, પણ આ વખતે ખબર નહીં ઈ કબુ હે કબી હે, પણ કબી નથી આવી કે કબુ નથી આવ્યું.
કપલ કપલ એક એક જ આવ્યું, હજી બીજું નથી આવ્યું કા?
ક્યાં ગયું?
એ ખબર નહીં આજ કે ઉડી ગયો છે આમ તેમ.
બાયધા લાગે બે,
બાજવાલ થઈ ગયો બેને.
નકર ઈ બે હાઈરે જ બેઠા હોય આયા હો. અને પાણી પીવા આવે ને તો હાઈરે જ પાણી પીવા આવે ને પછી અહીંયા સામે જ બેઠા હોય.
આઈ જ આ
બોલો, અહીંયા હે ને ઓલું આમ ઉપર હે ને આડું, એટલે અહીંયા હે ને તડકો નથી આવતો, મજા આવે હે.
બે જ હોય પાછા, એને મજા આવે ને તડકો નો લાગે ને એટલે.
જો અત્યારે એકલું રીસાઈને બેઠી ગયું હે, મને એવું લાગે હે. હવે રાહ જોઉં કેદી આવે, બીજું આવે છે કે નથી આવતું જોવો હમણાં, નકર તો કન્ફર્મ બાઈ જાય હે.
ઘણા એકાદ બે ચકલી આવે દરરોજ અહીંયા પીવા ખુશી પાણી.
ચકલી આવે હે ને, એક ઓલી આવી હતી ખબર, અહીંયા ઉપર ચાંચ વાળી, એને શું કહેવાય એ મને નથી ખબર,
ચકલી એક કાબર આવે છે, એ કંઈક અલગ ટાઈપની ચકલી આવી, નામ મને નથી યાદ.
મને એ નથી ખબર, પણ ઉપર ચાંચ વાળી હતી, એ ચકલી આવી હતી યાર.
હમ
જો આ સાહેબ ઉપર હે ને મુરબો લેવા ગયા હતા ને તપેલું મૂક્યું તું, ઈ તો મેંદની બચ્ચું લઈ આવ્યા હારે હારે.
એટલું મસ્તીનું હે તો મને દેખાણું, બેઠું તો બાજુમાં, મને ખબર નથી, ગઈકાલે ગયો જ ન દેખાણું.
બાબુ એ આને આખું તો જો આશીષ હુમલો કરવાની હોય ને એવી એ આખું, પણ આખું ફાડે એ તો જો તમને વ્લોગમાં કેવું લાગે.
કેટલી મસ્તીની. ના રે ના, બિચારી મસ્તી શાંતિથી બેઠી. એ તો બેઠી એની આંખો જેવી હોય મીંદડીની તો.
તમે આ ઉપાડી આવ્યા એમ આશીષ એને મીંદડી બહુ ગમે.
હા, આ તને ખબર ને મીંદડી ગમે મને, મીંદડી કૂતરા બધું ગમે. કેવું મસ્તી, એવું નાનકડું કામ કરીને બેઠું હતું ને મેં કીધું લાલ લાલ લઈ જા ખુશીને બતાવ.
પપ્પા મેં પહેલી વાર જોયું ને તો મેં કીધું આ શું હે, હું ચકિત થઈ ગયો પપ્પા.
તને એમ લાગ્યું ઉંદેડો પકડી આવ્યો.
મને આમ હાથમાં પાછું આમ પાછળથી જોયું મેં.
પછી નાનકડું હે ને એટલે તો સારું લાગે એમ.
હા
કેવું હે?
હાય હાય હાય, એ મને દ્યો ને તમે આલ્યો સૂટ તમે કરો.
ખુશી નહીં ગમે પણ હે ને આ ક્યાંય હોય નહીં, આ તો હમણાં દેખાણું તો સારું થયું. ચૈડી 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 ખુશી ચોઈટી નખ જબરા ફસાવી દીધા, નખ લાગે નખ હારા હે એમ તો.
ક્યાં જવું હે? નખ લાગે હે.
કેવું મસ્તીનું હે. બેઠું તું દાદરે
હાલ દૂધ પીવું છે?
આપણે પીવરાવશું હવે ખબર પડી ને આપણે દરરોજ મૂકી
બિચારા દૂધ પીવડાવ.
હે હાલો દૂધ પીવડાવું.
આવવાનું એના હારું દૂધ. જો કેવું મસ્તીનું હે. ઓ અડાડો, એમ નો કર, એમ નો કર, એમ નો કર.
પીવી બટા જો પીવી.
પીસે પીસે જો પીવે હે. તો છે ને હવે થોડાક જ ટાઈમમાં છે ને આપણા ચારસો કે કમ્પ્લીટ થવાના છે, તો હું બહુ એટલે બહુ જ ખુશ છું. અને ચારસો કેની આજુબાજુમાં તમને લોકોને છે ને બધાને ગુડ ન્યૂઝ આપવાની છે. ગુડ ન્યૂઝ શું છે ને એની આજુબાજુમાં જ ખબર પડી જશે તમને લોકોને. તો બહુ મજા આવવાની આગળના વ્લોગમાં તમને બધાયને. અને ચારસો કેમાં આપણે કંઈક નવીન કરવાના છે એ હું તમને છે ને હમણાં થોડાક દિવસમાં કહી દઈશ કે અમે શું કંઈક નવીન કરવાના છે. અમે વિચારી છીએ પોસિબલ થાય ને તો અમે એ કરશું, અમારાથી જેટલી ટ્રાય બને ને એટલી અમે કરી છે અત્યારે. બોલો. અને હમણાં જો અમે હે ને વાળ કરાવ્યા ને તમે લોકો કહેતા હતા ને કે કેવું રિઝલ્ટ આવ્યું, સારા વાળ કર્યા હે, બહુ જ સરસ છે. જો એવા ને એવા રહે આપણે, મને એમ હતું કે એવા ને એવા કદાચ નહીં રહે, પણ જો એવા ને એવા જ છે. ગમે એવા વાળ ધોઈ, ગમે એવો અંબુડો વારી નાખું, ગમે એવું કરું ને તો આપણે છોડીને તો પાછા એમને સીધા વાળ જ થઈ જાય એમ. હાલો બધા જમવા.
હાલો જમવા. આજે જમવામાં છે ભાખરી, ભીંડાનું શાક, એ બે બે મમ્મીનું શાક ને આપણું ભરેલું દર વખતની જેમ.
અમારું ને આશીષના પપ્પાનું બેયનું સાદું હોય, મારા બેયનું ભરેલું.
હા હા,
હાલો જમી લઈ મેં કીધું. અને હમણાં હું બોલતી હતી ને બ્લો શૂટ કરતી હતી ને તો આશીષને એમ કે મેં હેને ગુડ ન્યૂઝ કહી દીધી એના વગર તમને બોલો બધાયને.
જમી લઈ.
તો એવું
ના ના, એવું કાંઈ નહોતું હો. મને મારી એકલા હું આમ બેઠો તો ને એકલા એકલા કહી દે પછી એમ થાય ને થોડુંક.
હજી ગુડ ન્યૂઝ થોડી કીધી, એમ કીધું ખાલી કે ચારસો કે ની આજુબાજુ આપણે કહીશું એમ, અમે કહીશું એમ.
હા એમ, મારા વગર કાંઈ પણ વસ્તુ કહેવાનું નહીં.
ઈ ત્યારે તમને આખો ખાલી હારે જ કહીશ, તમારા વગર નહીં.
લે, એકલા એકલા કહી દે તો ઈ નો ફાવે ને.
ના ના યાર નથી કીધું, એકલા એકલા હારે જ કહીશું આપણે.
હું હતી, મેં સાંભળ્યું તું, એમાં એકલા એકલા શેનું કહેવાય?
એકલા એકલા જ કહેવાય ને, હું હોવો જોઈએ હારે વિડીયોમાં એમ.
કહીશું ત્યારે તમે હશો જ.
હા હા, ગેસ કરો, હાલો તમે બધા ગેસ કરો,
ગેસ કરો તમને લોકોને.
ગેસ કરો. તમને બધાને મસ્ત મજાની ગુડ ન્યૂઝ છે, તમને ખબર પડી જશે થોડાક જ દિવસોમાં, જ્યારે અમે આ ચારસો કે થવાના છે ત્યારે જ.
હમ હા પછી કહી દઈશું. હા હા, અને જો મોડા થાય તો પેલા જ કહી દઈશું, નક્કી ન હોય અમારું તો સબસ્ક્રાઇબ કરી દો.
તો પેલા કહી દઈશું, નક્કી ન હોય આમાં તો. તો સબસ્ક્રાઈબ કરી નાખો તો વેલા ગુડ ન્યૂઝ આવે.
હા
ચારસો કે ની હારે જ કરશું એટલે
હમ નકર પછી વેલા કરી દઈશું.
તો પછી જોયું જાય. હાલો જમી લઈ.
હાલો છાશનો ગ્લાસ ભરી લો પેલા.
ભરલે ભરલે.
તો આપણા આ અથાણા તો બની ગયા છે, હવે આપણે કેળાનું અથાણું બનાવવાનું. આપણે મોરબીથી કેળા મગાવ્યા છે. હવે
ખુશી હે ને તે દિન તે દિન ભાઈને ફોન કરી દીધો કે હે ને તમે કેળા ગમે ત્યાંથી ગોતીને એને મોકલાવી દ્યો.
ફોન કરી દીધો, કેળા મોકલાવો અહીંયા મેં કીધું
ને ઘણી બધી કોમેન્ટો આવી હતી કે ખુશી દીદી તમારું એડ્રેસ આપી દો કે કેળા અમારે અહીંયા બહુ મળે, મોકલાવશે બધાને.
તો કે કાંઈ નહીં.
Thank you.
Thank you so much. બસ તમે કીધું ને એમાં હું ધરાઈ ગઈ બોલો. તો મોરબીથી કેળા આવવાના જ છે, તો હવે ક્યારે આવે એ કંઈ નક્કી નહીં, પણ આવશે જરૂર.
હમ
તો આપણે કેળાનું અથાણું ત્યારે બનાવી નાખશું કા?
હા, અત્યારે બનાવી નાખશું.
હા, અને હું આશીષને હમણાં એ જ કહેવાની હતી કે આશીષ આપણે બે એક ચેલેન્જ રાખી. એ ચેલેન્જમાં મને ખબર હે કે આશીષ ના ના પાડવાના, પણ તોય હું એને કહું કે આપણે બે ત્રણ દિવસ પછી રાખશું એ ચેલેન્જ, કે દસ કેરીની ચીર મૂકવાની ને દસ આ બાજુ મૂકવાની, કોણ પેલા ખાય?
ઓકે,
કારણ કે આશીષ કેરી ઓમ નથી ભાવતી.
કાંઈ વાંધો નહીં, એ તો એ કરશે, ખવાય તો જાય જ ને.
તો તમે ખાઈ લેશો આશીષ ને?
લે, કેરી હે એટલે હાલે.
હા, નકર આશીષ ને ને કેરીમાં હે ને હાવ એમને જરાય ન ભાવે બોલો. એટલે મેં કીધું તો
ના, હું આખી કેરી નો ખાઉં, મને રસ જ ભાવે કેરીનો. ને રસ એટલો ભાવે એટલો ભાવે ને કે તમ ધારી નો એટલો ભાવે.
તો થોડીક વધારે કેરી રાખવી હશે. અરે મને કેરી ચીર એટલી ભાવે એટલી ભાવે ને કે હવે હું જ જીતી જવાની હું.
કાંઈ વાંધો નહીં, એમાં હું તને નહીં જીતવા દઉં તોય.
બસ ખાવામાં ક્યાં કોઈ દી પહોંચ. તો જો એકદમ હે ને સરપ્રાઈઝ ગેમ હે, કાંઈ ગેમમાં કાંઈ ખે નહીં ઓલું નથી, એકદમ સરપ્રાઈઝ હે. આપણે હે મમ્મીને એક પ્રશ્ન પૂછવાનો અને પપ્પાને પૂછવાનો હે, કોણ કેવો કરેક્ટ જવાબ આપે, બરોબર?
ઓકે હાલો.
મમ્મી, પપ્પાની એવી કઈ વસ્તુ છે જે તમને નથી ગમતી ઈ કહેવાનું છે તમારે.
હા બેટા, જો પણ ઈ વાત સાચી, પપ્પા મને કોઈ દી કઈ કહેતા જ નથી, તો મારે હું ન ગમતું કહેવાનું કે આજ મારે ચારી વર્ષ હે બેટા, તો પપ્પાએ મને કોઈ દી કાંઈ કીધું જ નથી.
એક પોઈન્ટ એવો જે નથી ગમતો. પણ કાંઈક જેવું હોય છે ને આટલું ગમતું.
કોઈ દી મને કી- ના, કોઈ દી મને એમ કીધું જ નથી કાંઈ. તો મારે શું કેવું એમ?
લ્યો, જોયું જોયું, વાંકમાં નો આવે,
વાહ રે વાહ, મમ્મી આવું ન હોય.
હા, પણ
પપ્પા, તમને મમ્મીની એવી કઈ વસ્તુ છે તમને નથી ગમતી? કાંઈક તો હશે ને.
કાંઈ એવી વસ્તુ છે જ નહીં દીકરા.
લે, આ તો પ્રેમ કહાની થઈ ગઈ.
બે વાંકમાં આવે એમ નથી, એક જ.
નકર કઈ છે આ બે તો માય તો
ઈ મને કોઈ દી નથી એમ કીધું કે તમે આમ કરો તેમ કરો, એટલે મારે કેમ કેવું?
એ વાત આજે આ જવાબ તો
તારો પોપટ થઈ ગયો ટલે કે કઈક આવશે ગેમમાં જવાબ આવશે.
ના પોપટ નહીં, આ તો આપણે જાણવું જોઈએ ને, આપણે વ્યુઅર્સ ને ખબર પડવી જોઈએ ને. જેમ આપણે બેયની આપણું શું હોય બધું કહેતા હોય સ્ટોરી.
આપણે બે તો કહી દે કે આ આ નથી ગમતું.
હું તો જો આમાંથી હે ને મમ્મી પપ્પામાંથી આપણે શીખવા જવું હે કે હે ને કાંઈ પણ જો આટલા વર્ષ નીકળી ગયા, એક પોઈન્ટ એવો ન કીધો કે જેનાથી ના મને આ વાંધો હે એમ. બોલો, આપણે બે વર્ષ થયા છે, મને તમારું આ નથી ગમતું, મને તારું આ નથી ગમતું.
એવું હોય એવું હોય એવું હાયલા કરે.
હવે આપણે બે કરી નાખી. હાલો, આયરે આયરે તમને મારો કયો પોઈન્ટ છે નથી ગમતો?
હાલા, ના ના, મને બધું ગમે.
મમ્મી માંથી શીખી ગયા, પપ્પા માંથી?
હા, એ બધે એ બે માંથી જ શીખવાનું હોય ને.
હું તમને કહું, ઓકે, મને તમારું કઈ મને હે ને તમારું બધું ગમે, કાંઈ એવો પોઈન્ટ નથી જે નથી ગમતો.
હા,
બસ આ ઓલા સર્કલમાં હાલીને એટલે કાંઈ ઝઘડા જ ન થાય ઘરમાં.
બસ આજ સર્કલમાં હાલ્યા કરવાનું, વારે ઘડીએ
સાચી વાત છે, વખાણ ઉપર વખાણ જ, કઈ કહેવાનું જ નહીં કે ભાઈ
હા, કાંઈ.
કહેવાનું જ નહીં.
તમારું આ હે એમ.
ના ના, વખાણ ઉપર નથી વસ્તુ, આ તો રિયલ હે કે મેં મમ્મી પપ્પાને એવી રીતે હું હોય કે ઘણા ઘરમાં એવી રીતે નાના મોટા ઝઘડા, મમ્મી પપ્પાને મેં કોઈ દી નથી જોયા હું નાનો હતો ત્યારે.
હા,
હારામ હારું ને આપણે એમાંથી કંઈક શીખવા જેવું હે.
હા હા, હવે બીજો કઈ ક્વેશ્ચન હોય તો?
ઓકે, હવે મને એક ક્વેશ્ચન તો આ કાતો મને બીજો મને કઈ યાદ નથી, તમને યાદ હોય તો કયો.
ના, મને કઈ યાદ નથી.
હા, હવે પપ્પાને હું પપ્પાને પૂછું શું?
હા, હવે ઉભર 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 ઉભર. હવે એક વસ્તુ, મમ્મી પપ્પાની એવી મનગમતી વસ્તુ કઈ ગમ તને ખબર હે?
મનગમતી ખાવામાં કે પહેરવામાં?
ખાવામાં ગમે
ખાવામાં મીઠાઈ બધી હાલે.
ને મમ્મીની ફેવરિટ વસ્તુ કઈ?
એને બુંદી બુંદીના લાડુ.
ગુંદી, ગુંદી લાડુ. એટલું એમ બે ને એવી રીતે ખબર હોય આ બધી વસ્તુ તો.
અહીંયા આ તો ખબર છે. હજી હું કઈ પૂછવાની હતી હમણાં, બોલો, પણ ભૂલી ગઈ ભૂલી ગઈ, હવે યાદ આવશે ને.
તો પૂછ પૂછ,
હમણાં મને યાદ જ હતું, હજી પપ્પાને પૂછવા જતી હતી, બોલો.
લે લે લે, યાદ કર યાદ કર. ભૂલકણી થઈ ગઈ મારી એ રખડી રખડી
સાચી વાત છે.
રખડી હું રહી રહી રખડી રખડી ક્યાં કરે.
આઈ રખડીને કે રાઈન કે ગમે ઈ કયો, પણ તમારો રાય ઓલ થઈ ગયું છે. હવે માન માન યાદ આવ્યું, હારુંથી યાદ આવ્યું, નકર રાત મને હાવ ભૂલકણી કે. પપ્પા, તમને પૂછવાનું બરાબર, તમને જે ગમે ને પર્સનલી જવાબ આપજો. જો બાએ ડ્રેસ પહેર્યો ને તો ઘણા બધાએ અલગ અલગ કીધું કે ઘણાયને સાડીમાં ગમે, ઘણાયને ડ્રેસમાં ગમે, તમને મમ્મી હેમાં ગમે છે? સાચે સાચું કહી દો.
મને તો બેઉમાં ગમે હે.
એક કયો પપ્પા, તમે કન્ફ્યુઝ કન્ફ્યુઝ કરો, એક કયો ગમે તે.
તમે કન્ફ્યુઝનમાં નાખો.
હાલો
ડ્રેસ પહેરે તો સારું લાગે એમ તો.
હાલો
જો ડ્રેસમાં વધારે સારા લાગે એમ પપ્પાનું કેવું એમ.
મમ્મી, હવે ડ્રેસ આવી ગયું તમારું.
પછી એના પર
પપ્પા તો મને કેદું ના કહેતા હતા બટા કે ડ્રેસ
હા
તો પછી એને પહેરવા ઉપર જાય, પછી એને ગમતું હોય ને એ પ્રમાણે પહેરવાનું હોય ને દીકરા.
પહેરને.
હા, મમ્મીને તો ડ્રેસ હવે ફાવવા માંડ્યા હે એટલે.
મને તો બેય ગમે, હાડીએ ગમે ને ડ્રેસે ગમે. હું તો હે ને ઘરમાં નાઈટી પહેરું.
હા, એ તો એમ જ હોય ને, નાઈટ ડ્રેસ તો પહેરવા જ પડે ને, આ જીન્સ ને હાડી પહેરી થોડું હાલે.
એ તો એવું છે, કમ્ફર્ટેબલ ઘરમાં તો. હા હા, ઘરમાં તો કમ્ફર્ટ, આખો દી તો નો હાલે ને.
હા, તો ચાલો આજનો વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય ને તો લાઈક મારી દેજો અને કોમેન્ટ કરી દેજો કે અમને મજા આવી ગઈ, તો અમને મજા આવે ને અમે એવા મસ્ત મસ્ત વ્લોગ બનાવતા રહીએ. તો ચાલો મળીએ કાલે મસ્ત મજાના એક વ્લોગ સાથે. તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને ધડબડાટી બોલાવી દેજો. તો ચાલો બધાને બાય બાય ને ગુડ નાઇટ.